મહારાષ્ટ્રના થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના કાર્યકરોએ એક GUJARATI દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કામદારે તેમને કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મરાઠી બોલવું પડશે નું જણાવી લાફા ઝીક્યા હતા અને આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે અને આ પછી મંગળવારે પોલીસે કાશીમીરા પોલીસ સ્ટેશનમાં સાત એમએનએસ કાર્યકરો વિરુદ્ધ કેસ નોંધ્યો છે. વિડીયોમાં એમએનએસ ના અનેક કાર્યકર્તા દુકાનદારને ઘેરીને તેની સાથે વિવાદ કરતા જોવા મળી રહ્યા છે. જુઓ video.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.